ઉછળલ છે કે ભૂલી જઈશો મારી પંસો.
હે
કોઈ બેહારીને બધું ફોડાઈ ગયું એવું શું કરો?
લ્યો, તો પછી શું કેવરાય? ઈ શું કેવરાય? હા,
ભલે રોડે પણ ઉઘાડી તો ખરી.
બાપો તાર ઠાકુર મોન ધરમ વળ્યા છે, ગણે ગણે ને ભૂલે કાતો છેલડે સડે નકા હોગરિયા ખાય ઉપર સડીને.
એ બાવળી અરફા બોપા, મારા વાયના ભગવાન એમ કે છે, ભાયા રૂપા, તમે કાલ આજની વાતો મોટો, હું હોવરની વાત મોટો.
હે હે ખમા ખમા.
મારા ભગવાન છે ભાઈ, હોવર નો કોઈ એટલે તમને યાદ ન હોય.
હે
ભલવાળો તમારી પેઢીના ડોહા ત્રણ ભાઈ, ત્રણ ભાઈ હોય અને હું રજાની માતા અટણે બોલતી હોઉં.
હે
મારા શિકોતરના રોમ એમ કહેતા છે, હું રજાની માતા બોલતી છું. પજવાળો ત્રણ ભાઈઓનો પરિવાર છે.
બાપુ
હા, એક ભાઈના પરિવારમાં થોડા ઘણા ખોમી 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 છે. હું શિકોતર કહું છું, શું કહો છો?
ભાઈ ભાઈ તારો વેણ ભાઈ ના મારી, તારો વેણ હોનાનો
આવું હું રજાની માતા કહું છું. પણ હાસો દીવો, ઘરનો ગોગો બારો, ઘરની કુળદેવી બારી. આ ગોગો કોકનો છે ને તમે કોકના ગોગા ઢળ્યા છો.
ભાઈ.
એ બાવળિયા, હું તખુની માતા આવી છું,
હમ
હા.
મને બહેનો હલક તો આવડશે નહીં.
નહીં
એટલે તમે કોકના દેરો બથોડી ઘરમાં બેહારો એટલે બેહતો નથી.
બાપુ બાપુ
હું રજાની માતા કહું છું. પછવાડો અમને
પાછળ
આઠસો વર્ષથી હું પૂછી શું કહું?
બાપુ બાપુ
એકો તારો બારૂટ લાય અને મોર વાય થી માતા બોલું, કદાચ તું ન પડો, મારું નામ શીખવા તને કેવડા ભાઈ. આવું ભગતની માતા કહું.
બાપુ બાપુ બાપુ
એ
બાપુ સિકોતર બાપુ
બા, મન તો આવડે કે ના આવડે, તારો ગોમ ભાળ્યો નહીં, તને હું ઓળખતી જ નહીં. કે તે કુવાસીનો અપરાધ છે મારે
બાપુ
મોટો પાપનો પીહો છે.
પાકે પાઈએ
હા,
બાપુ ગોચાપતિ ગૌચા થઈને લાંબે લાંબે ફરે.
એ બાવળિયા
બાય બાય.
મળે.
સભાવાળો
મામા.
હશે તો હું માનતી નથી.
હા હા, હોય તો.
એ બાવળિયા,
બાપો મારું શિગોતર નો પોછેલો દીદા છેડતી નથી, હું આવી નાડો છું.
એ હરખા ભોપા, મારા વાયના ભગવાન કહે છે હું
કમા ભાઈ
ભાઈ તમે કીધું.
ભોગરાની માતા
બાપો બાપો
હા ભાઈ.
પંજવાળો
મળે.
હરખા ભોપા
ભાઈ
મામા.
પોચથી ખોમી વાળો મોણો હશે. હા
હશે તારી ઓરચી તો હશે એ ચડે ચડાવો ત્રી
તો કોક આગળ કીધું.
વાંચે પણ ફૂલ ફૂલ દીધું.
બોલે અમારા ભાભી તે ઉંમર તો વધારે છે, દેવી તો ઊંઘે દેવો.
લ્યો તો પછી આથી કેડી
એ બાવળિયા
હા.
જાઓ ઘણા રાજી થાડી તમે કહો તો નહીં હો, પાકો પાકું કો નહીં પેલો.
સભાવાળો
આ ઘણા આમ હોશિયાર ઘણા, પણ અમારો દેવ બતરી લખણો સાંભળ્યો.
જાદુ હોશિયાર.
ભણા ભાઈ,
બાપુ બાપુ પછી વાટે આવો છો
એ પંચવાળો હરખા ભોપા
ભાઈ.
શોબરાનો ભરેલો હું માતા તો જબરી
નહીં ભાઈ
તમે ભરેલા અધરા નથી.
ઓય
હું શિકોતર માતા કોણ?
હા તારો વેણ હાસો છે મળી
એ મારા શિકોતર ના ભગવાન કહે છે હરખા ગોપા
ભાઈ ભાઈ કે દે ભાઈ હો
મામા.
મારા સદૈના શિકોતર નો વેણ ફેદેલો પડ્યો છે.
ઓય
ખમા.
આ દિવસે કદાચ લો ભેળા થઈને ભરેલો ને મઢે બેહવા દે પંથાજ કરવા દેતી હોત તો
ખમા ભાઈ.
ચમની બે અવાજે છે
કર્યું બધાડા હરખા બેઠા
દા બેવાય જીતી નહીં
હરખા ભોપા.
ઓય માળી
એ બાવળીઓ
આલી હતી બેવા જીતી
હું તપુની માતા કોણ?
અત્યારે બેવા જીતી.
એ મારી પંચ તમારે બાપા કોડે બળશે.
હા ભાઈ નણા ત્રુટી જાત.
આ બળદો.